અટલાદરા સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે આજે ઓગણ માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી આન બાન અને શાન સાથે રાષ્ટ્રધ્વજ ફેરાવવામાં આવ્યો વડોદરા શહેરમાં છેલ્લા આઠ દાયકાથી શ્રદ્ધા સંસ્કાર અને સેવાની અવિરત વહેતી સરિતાનું કેન્દ્ર એટલે શ્રી બીએપીએ સ્વામિનારાયણ મંદિર જ્યાં આજે પંદરમી ઓગસ્ટ હોય ઓગણ માં સ્વતંત્રતા દિવસની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું હતું

આપણા જીવનની અંદર રાષ્ટ્રભક્તિ જાગ્રત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદ્ર વડોદરાની અંદર સવારે ધ્વજવંદન નો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ પચાસ થી વધારે સંતો અને પાંચસો થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસના ના બે થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનનો કાર્યક્રમ થશે અને પરમ પૂજ્ય મહંતસાઈ મહારાજ આજે આણંદમાં વિરાજીત છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન કાર્યક્રમ સંપન્ન થયો છે ભારત પહેલેથી વિશ્વગુરુ હતું અને રહેશે ભારત નો અર્થ જ છે ભાસુર ભારત એટલે કે જે દેશ ભગવાન આધ્યાત્મિક જ્ઞાન પ્રકાશમાં રથ છે એવું આધ્યાત્મિક ભારત અને તેનું પોષણ આજે શાસ્ત્ર મંદિર અને સંત દ્વારા સંસ્થાઓ દ્વારા દેશ વિદેશમાં થઈ રહ્યું છે આજે પ્રમુખ સાંઈ મહારાજ અને મહંત સાઈ મહારાજે આ વિરાસતને ચાલુ રાખી છે આપણે પણ આપણા જીવનની અંદર ભારત દેશની અસ્મિતા જાગૃત કરીએ હિન્દુ ધર્મના સિદ્ધાંતો અને આધ્યાત્મિકતા જાગૃત કરીને સાચા ભારતીય બનીએ એવી જ ભગવાન અને સંતના ચરણમાં પ્રાર્થના જય સ્વામિનારાયણ